અસામાજિક તત્વો સામે પોલીસ પ્રશાસનની કાર્યવાહી. મધ્ય ગુજરાત વીજ કંપની પોલીસ અને મનપા દ્વારા કડક કાર્યવાહી. વીજ ચોરીની કરાઈ રહી છે તપાસ. કુખ્યાત બુટલેગર માસૂમ મહિડાના ઘરે કાર્યવાહી. વીજ ચોરી પકડાઈ જતા મીટર જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પશ્ચિમ પોલીસની આગેવાનીમાં હાથ ધરવામાં આવી કાર્યવાહી. દસથી વધુ અસામાજિક તત્વો સામે કાર્યવાહીથી ફફડાટ. શરીર સંબંધી અને પ્રોહિબિશનને લગતા ગુનામાં સંડોવાયેલ આરોપીઓ સામે થઈ રહી છે કાર્યવાહી.
શું કહેશો?
હું મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડમાં જુનિયર એન્જિનિયર તરીકે નડિયાદ પશ્ચિમ પેટા વિભાગમાં ફરજ બજાવું છું. એટલે અત્યારે આ જેટલા અમુક અસામાજિક તત્વો સામે જે અ, કાર્યવાહી કરવાની હોય છે, એમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સાથે અમે આવ્યા છે અને વીજ મીટરના પ્રસ્થાપનનું બધું ચેક કરતા અમુક ગેરરીતિ જોવા મળે છે.
શું કાર્યવાહી? કોણ છે જેણે ગેરરીતિ કરી, એનું નામ શું છે?
હેલો,
શું કાર્યવાહી?
આ ગુલાબસિંહ, આજે અત્યારે જે વીજ ચોરી પકડાઈ છે એમના મીટરમાં ગુલાબસિંહ મહિડા, ગુલાબસિંહ કાભાઈ મહિડાના નામે બિલ આવે છે અને એમણે મીટર અને વી- જે મીટરમાં સર્વિસ વાયર આવતો હોય છે એને બાયપાસ કરીને પોતાના ઘરમાં ડાયરેક્ટ જોડાણ કરેલું છે. એટલે આપણે ત્યાં સ્થળ પરથી વીજ મીટર અને જે સર્વિસ વાયર જે કંપની આપ્યો હોય છે એ જમા જપ્ત કરી લીધેલો છે.
તમામ શું કાર્યવાહી થશે?
અને હવે હવે ઓફિસે જઈને એનું બિલ ગણાશે, એની કેટલી પેનલ્ટી, આ કેટલી પેનલ્ટી ભરવાની થાય છે. આમાં એકસો પાંત્રીસની કલમ આવે, આઈપીસીની કલમ એકસો પાંત્રીસના આધારે બિલ ગણતરી થાય અને પછી એને આપણે એફઆઈઆર કરવાની હોય છે એની ઉપર. અને જો એ એ બિલ ભરી દે તો પછી માંડવાળ થઈ જાય. ફર્સ્ટ ટાઈમનો આ ગુનો છે એટલે પછી માંડવાળ થઈ જશે, બિલ ભરી દે તો.